નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસ, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટથી અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને આખા યુટ્યુબ ઉપર આપણું આ એક જ ચેનલ એવું છે જ્યાંથી તમને એ માહિતી મળશે. એટલે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે બજાર શું રહેલી છે. રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ નવસો રૂપિયાથી ઊંચો ભાવ અગિયારસો ત્રીસ રૂપિયા હતો આજે. ઘઉંની જો વાત કરીએ તો પાંચસો દસથી પાંચસો ત્રેસઠ, કાળા તલ અઠ્યાવીસો રૂપિયાથી બત્રીસો બત્રીસ રૂપિયા, મગ ચૌદસો સાઠથી બાવીસો પચીસ, સોયાબીન આજે નવસોથી નવસો આડત્રીસ. ચોળીની વાત કરવામાં આવે તો અઠ્યાવીસો બાવીસથી ત્રણ હજાર સાઠ રૂપિયા, પીળા ચણા નવસોથી અગિયારસો પચીસ, સફેદ ચણા ચૌદસો અગિયારથી ચોવીસો બાણું રૂપિયા, મેથી આજે એક હજાર એકથી ચૌદસો સિત્તેર. રચકાના બીજની જો વાત કરવામાં આવે તો સત્યાવીસોથી સાડત્રીસો રૂપિયા. આગળ વાત કરવામાં આવે બાજરીની તો ચારસો ત્રીસથી ચારસો એંસી, તુવેર પંદરસો પચાસથી એકવીસો, રાયડો નવસો પંચ્યાસીથી એક હજાર પાંચ રૂપિયા, વટાણા એક હજારથી બારસો પંચ્યાસી, દેશીવાલ અગિયારસોથી બે હજાર. એરંડાની જો વાત કરીએ તો એક હજાર એંસીથી અગિયારસો પાંત્રીસ, રાઈ અગિયારસો પચાસથી તેરસો સાઠ રૂપિયા, અજમો આજે ઓગણીસો એકથી ઓગણીસો એક, વરિયાળી ચૌદસોથી ઓગણીસો નવ્વાણું. કલંજીની જો વાત કરીએ તો ત્રણ હજાર ત્યાસીથી એકત્રીસો સિત્તેર રૂપિયા. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં આજે ડુંગળીની તો બસો રૂપિયાથી પાંચસો એકત્રીસ, લસણ પચીસો અઢારથી ચોત્રીસો સાઠ, અડદ પંદરસોથી અઢારસો પંચોતેર, ધાણા આજે અગિયારસોથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, ધાણી તેરસો પંચાવનથી સોળસો સિત્તેર. તલની વાત કરીએ તો છવ્વીસો પચાસથી એકત્રીસો, ઝીણી મગફળી અગિયારસો ત્રીસથી તેરસો વીસ રૂપિયા, જાડી મગફળી અગિયારસો પચીસથી ચૌદસો બોતેર, કપાસ અગિયારસો પચાસથી ચૌદસો પંચાવન. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો છ હજાર ત્રણસો રૂપિયાથી સાત હજાર છસો રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.